ભરૂચ પટેલ વેલફેર હોસ્પિટલના સંચાલક સલીમ ફાંસીવાલાએ સફાઈ કર્મચારીઓને નોકરીમાંથી છૂટા કરી બાકીનો પગાર પણ ના આપ્યો. ભરૂચની પટેલ વેલફેર હોસ્પિટલની સેવાકીય સંસ્થા તરીકેની છાપ ધીરે ધીરે ભૂસાઈ રહી છે. આ માટે હોસ્પિટલના સંચાલકો જવાબદાર છે. બાવન વર્ષીય જનકભાઈ મૈજીભાઈ સોલંકી, તેમના પત્ની કંચનબેન, બેતાલીસ વર્ષીય બકોરભાઈ સોલંકી, તેમના પત્ની પૂનમબેન છેલ્લા સોળ સત્તર વર્ષથી પટેલ વેલફેરમાં સફાઈ કર્મી તરીકે કામ કરતા હતા. બે ત્રણ મહિના અગાઉ ટાઇલ્સના બોક્સ ઉંચકી ત્રીજા માળે ચડવાનું કહેવામાં આવ્યું હતું, પરંતુ આ ચાર પૈકી એકને વાની બીમારી છે, એક વયોવૃદ્ધ છે, તેમણે ભારે બોક્સ ત્રીજા માળે લઈ જવાશે નહીં તેવું કહ્યું હતું. જેથી પ્રમુખ સલીમ ફાંસીવાલાએ આ ચારેય લોકોને નોકરી પરથી છૂટા કરી દેવામાં આવ્યા હતા. આ ચારેય ગરીબ દલિતોને ટ્રસ્ટે આપેલું મકાન કોઈ પણ સમય આપ્યા વગર ઘર ખાલી કરાવી દીધું હતું. આ ચારેય લોકોએ બેથી ત્રણ વાર સલીમ ફાંસીવાલાને પગે લાગી માફી માંગી હતી. છૂટા કરવા હોય તો બાકીના પૈસા આપવા વિનંતી કરી હતી. જેના જવાબમાં સલીમ ફાંસીવાલાએ તેમને રોકડું સંભળાવતા કહ્યું હતું કે તમે મારા પપ્પા હતા ત્યારે કામ કરતા હતા, એ ગયા એની સાથે તમારા પૈસા પણ ગયા. નોકરી મેળવવા અને બાકીના નાણાં મેળવવા તેમજ બીજું ઘર ના મળતું હોવાથી આ ચારેય લોકો કડકડતી ઠંડીમાં હોસ્પિટલની બહાર બેસી રહેવું પડ્યું હતું. આ લોકો હોસ્પિટલમાં પાણી ભરવા જાય તો પણ હોસ્પિટલના સંચાલક દ્વારા પાણીની બોટલ ફેંકી દેવામાં આવતી. આ ઘટનાની જાણ શેરપુરા ગામના ઉપસરપંચ નદીમ ભીખીને થઈ હતી. નદીમભાઈએ હોસ્પિટલના પ્રમુખ સલીમ ફાંસીવાલાને પૈસા આપવા વિનંતી કરી હતી. રૂબરૂ જતા સલીમભાઈ હોસ્પિટલમાં ઉપસ્થિત રહ્યા નહોતા. સલીમભાઈએ ફોન દ્વારા નદીમ ભીખીને જણાવ્યું હતું કે જેને જે જાણવું હોય એ વકીલ દ્વારા પૂછે, હું કોઈની સાથે વાત કરવા તૈયાર નથી. જેથી નદીમ ભીખીએ સોશિયલ મીડિયા ઉપર હોસ્પિટલનો ભ્રષ્ટાચાર અને જો હુકમીના પોલ ઉઘાડી કરવાનું શરૂ કર્યું છે, જેને વોરા સમાજના લોકોએ વધાવી લીધી છે. વોરા સમાજના લોકોએ પણ ફેસબુક ઉપર હોસ્પિટલના મેનેજમેન્ટ સામે લખવાનું શરૂ કર્યું છે. સંચાલકોને વ્યવસ્થા સુધારવા અપીલ કરવામાં આવી છે અને જે લોકોના રૂપિયા સંચાલકોએ આપ્યા નથી તે આપવા પ્રચંડ માંગ ઉઠી છે.
મેં સાહેબ ના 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 પાડ્યું કે સાહેબ માથી ના આવે એ આવાય. તો પછી એ લોકોએ છે તે પછી અમને કે સારું કે કે ના આવે, તમારથી નહીં ચલાવાય. તો અમને ચારે જણાને બોલાવ્યા ત્યાંથી કે ચાલો કે તમે તમે આવો કે ઘેર, કે તમે ઓફિસ આવો. પછી અમે ઓફિસે ચારે જણા ગયા ને અમને એવું કીધું કે આ પેલા સુપરવાઇઝર એવું કીધું કે સાહેબ એ લોકો આવ્યા, તો કે સારું કે કે આવ્યા તો એક બાજુ ઊભા રાખ, તો ઊભા રાખ્યા. તો મને કે તાથી ટાઈલ્સ નહીં ચડાવાય. મેં કહું ના સાહેબ, મારથી ટાઈલ્સ નહીં ચડાવાય, મારા પગનો પ્રોબ્લેમ છે. તો કે સારું કે એક બાજુ હતી, તો હું એક બાજુ જતી રહી. પછી અમારા ઘરનો અમારે કાઢી મૂક્યા, સામાન કાઢી મૂક્યો. એક મહિનો અમારા સામાન બહાર પડી રહ્યો. પછી બોટલ પાણી ભરવા જાય તો બોટલના પાણી નાખી દે. પછી એવી લાય તો કાપી કાઢ્યો. પછી ઘડીએ ને ઘડીએ રૂમો ખાલી કરવા આવે, અમને બોલવા આવે બધા, તો વેલફેરના થઈને સલીમભાઈ પેલા લોકોને મોકલે. આટલી ફેરા મને લઈ લો નોકરી, હું કરવાની છે. તો કે કરવાની હોય કે ગમે તે હોય કે એ સાહેબ જોડે બધું ગયું કે ચાલ ગેટ આવો કે ફૂટો કે ઓફિસમાંથી, એવું એ સલીમ સર બોલ્યા હતા.
સત્તર વર્ષથી સફાઈ કામદાર તરીકે ફરજ નિભાવતા દલિતોને છૂટા કરી દેતા દલિત સંગઠનોમાં વિરોધ.
ભરૂચની પટેલ હોસ્પિટલમાં છેલ્લા સત્તર વર્ષથી સફાઈ કામદારો તરીકે ફરજ બજાવતા ચાર દલિત પરિવારોને હાલના નવા સંચાલકો દ્વારા એનકેન પ્રકારે છૂટા કરી બાકી નીકળતા રૂપિયા પણ સફાઈ કામદારોને ન ચૂકવાતા દલિત પરિવારોને હાલત દયનીય બની છે. તો કેટલાક બેરોજગાર બનેલા દલિત પરિવારોએ ન્યાય મેળવવા માટે દલિત સંગઠનોના શરણે આવ્યા છે.
ફારૂકભાઈ કરમાનના. તો એમણે એમ કીધું કે તમે આ લોકો ટાઇલ્સો ઉતારો, ઉપર ચડાવી દો કે બીજા માળે ત્રીજા માળે. સાહેબ, મને શ્વાસની તકલીફ હતી. મેં એમ કહ્યું કે મારાથી ઉંચકાય નહીં. તો કે ના ઉંચકાય તો તમે લોકો ચાલવા બાજો કે. તો સર, અમે પછી શું કરીએ? તો એક બે વખત કીધું કે એક એક કરીને હું અમે ચડાવીશું. તો એ ના પાડી, ના તમારે કે બધા પેકેટ એક એક કરીને ઉંચાઈને ઉપર ચડાવો. તો સર, અમે ના પાડી કે ઉંચકાય નહીં બધાય. તો કે તમે ચાલવા બાજો, તમારે ના ના ઉંચકાય ચાલવા બાજો. પછી અમે બધા ચારે ચાર પાંચે પાંચ અમે બધા ચારે ચાર જણા ચાલો ભાઈ ઓફિસ અમને બોલાયા પીઆર ટેબલ પર. તો ત્યાં આગળ પીઆર ટેબલ પર અમે ઊભા રહી ગયા. પછી અમને એક એક કરીને બોલાયા. સલીમભાઈ ફાંસીવાળા કે ભાઈ, તમારે હું તમારે હું તકલીફ છે, તમારથી નહીં ઉચકાતા? કે ના, નહીં ઉચકાતા. સાઈડ પર કે ઊભા કરી દીધા. એ રીતે અમે ચારે ચારને સાઈડ પર કરી દીધા અને ઉપરથી ખાલી ભાઈ એકાઉન્ટવાળાને બોલાવ્યા. એકાઉન્ટવાળાને બોલાવી અને એમ કહ્યું કે ભાઈ, આ લોકોનો જે કંઈ હિસાબ કિતાબ હોય એ એમને આપી દો. તો એ અમને હિસાબનું કહીને પછી નામ લખીને એ લોકો ખાલી ભાઈ ઉપર જતા રહ્યા. અમને છૂટા અમને છૂટા કરી દીધા. એટલે અમે છેલ્લે ચાલા ભાઈ ઘેર. અમે ઘેર રહ્યા રહ્યા તો બે મહિના રહ્યા ઘેર. તો અમને રૂમ ખાલી કરવાનું કહેવા પાછા. પગાર તો અમને આપી દીધો એકત્રીસો એકત્રીસો. બસ પછી અમને એમ કહ્યું કે હવે તમે ખાલી કરી નાખો. તો રૂમ સાહેબ અમારે ખાલી કરી નાખો. અમારે ડિપોઝિટ ના મળી કે અમને કશું ના મળ્યું. અમે માફી માંગી બબે ત્રણ ત્રણ વખત ઓફિસમાં જઈને કે સાહેબ, ભૂલ ચૂક હોય એ માફ કરો, અમને કામ પર લઈ લો.
છૂટા કરી દેવાયેલા સફાઈ કામદારોના પાંચથી સાત લાખ રૂપિયા સંચાલકો દ્વારા ન ચૂકવાતા રોષ. દહેજ બાયપાસ ચોકડી નજીક આવેલ અને વોરા પટેલ સમાજના લાભાર્થી ચાલતી પટેલ હોસ્પિટલના નવા મેનેજમેન્ટ સલીમ ફાંસીવાલા દ્વારા થઈ રહ્યું છે, પરંતુ તેઓ છેલ્લા ઘણા સમયથી દલિત સફાઈ કામદારોને કોઈપણ જાતની જાણ કર્યા વિના સત્તર વર્ષથી સફાઈ કામદારો તરીકે ફરજ નિભાવતા કામદારોને છૂટા કરી દેતા ચાર જેટલા પરિવારોની હાલત કફોડી બની છે.
તો આ લોકોને છૂટા કરી આપ્યા. પછી આ લોકોને વાસ્તે મેં બે ચાર માણસોને વાત કરી, જે મારા પાસે પુરાવા પણ છે. બે ત્રણ જણ મારા ફાધર ખુદ પોતે હોસ્પિટલમાં ગયા, બધી ચર્ચા કરી, વાતચીત કરી. આ લોકોએ કંઈ ધ્યાન આપ્યું ના. ને બે એક મહિનાથી કન્ટિન્યુ હું કોન્ટેક્ટ કરવાની ટ્રાય કરું છું, એમની જોડે મળવાની, એ લોકો મળવાનું ના પાડે છે. તે દિવસે અમે આ ચાર લોકોને સમાજના આગેવાનોને લઈને બે ચારને અમે ગયા હતા કે સમાજ બદનામ ના થાય, સમાજનું ટ્રસ્ટ બદનામ ના થાય એટલા માટે. તો સલીમભાઈએ ચાર કલાક અમને બેસાડ્યા. બેસાડીને અમને એક મિત્રની ઉપર, એક મિત્રના ફોન પર ફોન કરાયો, જેનું રેકોર્ડિંગ પણ મારા જોડે છે. ને એવું કીધું એ મિત્રએ કે સલીમભાઈ એવું કીધું કે બેસવા અમે તૈયાર નથી, તમારે વકીલ મારફતે જે કંઈ સવાલ કરવા હોય તે કરી શકો છો, હું મૌખિકમાં સવાલના જવાબ આપી શકતો નથી. અમે સવાલ કરવા નથી ગયા, અમે ઇન્સાફ માટે ગયા હતા આ લોકોની. આજે જે પોતાના સમાજના લોકો, સમાજનું ટ્રસ્ટ છે અને જ્યારે બીજા સમાજના લોકો જરા વર્તન કરે એ ખોટું છે કે જે સમાજના બધા સમાજ આપણા માટે એક હોય. પટેલ સમાજનું નામ બગાડવા માટે સલીમભાઈ જાતે એવું કે લેખિતમાં, તો પછી મેં ફેસબુકના માધ્યમથી એક બે ત્રણ કરીને એક એક દિવસ પોસ્ટ કરી. એ પોસ્ટ કર કર્યા પછી મને સમાજના ઘણા આગેવાનોનો, ઘણો પબ્લિકનો સપોર્ટ મળ્યો. બધાએ મને સપોર્ટ કરી, બધાએ મને પ્રાઇવેટ કોન્ટેક્ટ કર્યો, પ્રાઇવેટ ફોન કર્યા, મેસેજીસ કર્યા. ત્યાર પછી ઘણું બધું સામે આવ્યું હોસ્પિટલનું કે ઘણા ડૉક્ટર છે, જેવી રીતે કે ડૉક્ટર મોહમ્મદ કડીવાલા છે, ડૉક્ટર લુકમાન શેઠ છે, ડૉક્ટર નસરીન છે, એવા ઘણા ડૉક્ટરો છે. ભરૂચના નેવું ટકા ડૉક્ટર છે. એ લોકોને ડિપોઝિટને એગ્રીમેન્ટના પૈસા લઈ કાપીને દર મહિને કાપે ને એ લોકોને પૈસા પગાર આપ્યો નથી. ડૉક્ટર હુસેન છે, એવા કેટલાક ડૉક્ટર છે મારા જે સંપર્કમાં આવેલા છે. એટલે આ ટ્રસ્ટનું નામ બદનામ કરવાના ધંધા છે. આજ દિન સુધી અમે ટ્રસ્ટનું નામ બદનામ ના થાય એટલે એમની જોડે મૌખિક વાત કરવાની સોઈ છું, પણ એ લોકોને બસ પોતાની તાનાશાહી ચલાવી છે. સલીમ.